શ્રી નંદકુંવરબાગ ક્ષત્રિય કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ ખેલ મહાકુંભ 2025-26માં બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યા. ઝોન નંબર 8 એથ્લેટિક્સ સ્પર્ધામાં અંડર 11 વર્ષમાં કુમારી સુમૈયા તેલી 50 મીટર દોડમાં બીજો નંબર પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલ છે, જ્યારે જોશી ધ્યેયાએ તૃતીય નંબર પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. આ જ વિભાગમાં સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં કુમારી નિત્યા રાજપુરાએ તૃતીય નંબર પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવેલ છે, જ્યારે છઠ્ઠા નંબર ઉપર અંડર 9 વિભાગમાં કુમારી કામાંક્ષીબા જાડેજાએ છઠ્ઠા નંબર પ્રાપ્ત કરેલ, અસમત સમાએ સાતમો નંબર પ્રાપ્ત કરેલ છે. શ્રી નંદકુંવરબાગ ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમના બહેનોએ સતત ત્રીજા વર્ષે મેડલ પ્રાપ્ત કરી અનેરી સિદ્ધિ મેળવેલ છે. તારીખ 7 નવેમ્બર 2025ના રોજ ભાવનગર સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે આજરોજ ખેલ મહાકુંભ 2025-26ના પ્રારંભ સાથે શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમના નાના દીકરાઓએ પીટીઆઈ આસિફ ખાન પઠાણના કોચિંગ અને યોગ્ય માર્ગદર્શનને લીધે દીકરીઓ આવી મહાન સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. શ્રી નંદકુંવરબા શાળા ફેમિલી વતી ખૂબ ખૂબ અભિનંદન. Report by Ejaz Shaikh, Bhavnagar.